ગુજરાતમાં પણ બિહાર જેવી ઘટના બની છે. વલસાડના ઉમરસાડીમાં નિર્માણાધીન બ્રિજનો પિલર નમી ગયો. ખાડીમાં બનાવેલા બ્રિજનો પિલર નમવાથી વહીવટીતંત્ર દોડતું થયું. ઉમરસાડીથી દરિયા કિનારે જવા માટે આ બ્રિજ બનતો હતો, પરંતુ બ્રિજ તૈયાર થયા પહેલા જ પિલર નમી જતા કામની ગુણવત્તા પર સવાલ ઉભા થયા છે. ખાડીમાં બનાવેલા બ્રિજનો પિલર નમી ગયો છે. બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. બ્રિજ તૈયાર થયા બાદ કેટલું સુરક્ષિત રહેશે એ સવાલ પણ અહીં ઉભો થઈ રહ્યો છે. નિર્માણાધીન બ્રિજનો પિલર નમી પડ્યો છે. ખાડીમાં બનાવેલા બ્રિજનો પિલર નમ્યો છે. વિગતો સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે, પિલર નમી પડ્યો છે, શું વિગતો?
જિજ્ઞાસા, જે આ બ્રિજ છે વલસાડ જિલ્લા તાલુકાના ઉમરસાડીના દરિયા કિનારે પેડેસ્ટલ બ્રિજ એટલે કે વોકવે બનાવવામાં આવી રહ્યો હતો અને જે રીતે પ્રવાસનના વિકાસ માટે આ જે બ્રિજ બની રહ્યો છે તે બ્રિજ જે ખાડી ઉપર બનાવવામાં આવી રહ્યો હતો અને જે ખાડીમાં અત્યારે જે રીતે ભરતીનો સમય હોવાના કારણે જે નીચે જે એક બોક્સ બનાવવાનું હોય છે એ બોક્સ હજી બનાવવાનું બાકી હતું અને ત્યાં જ આજે ભારે પાણી આવવાથી આજે પિલર છે એ નમી ગયો છે. 100% ગુણવત્તા ઉપર તો સવાલ ઉભા થાય જ છે, કારણ કે જે કામગીરી થતી હોય છે અને વલસાડમાં જે રીતે 100 ઇંચથી વધારે વરસાદ પડે છે એ બધાને ખબર જ હોય છે. ત્યારે આ જે કોન્ટ્રાક્ટર છે તેને ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ કે આ પ્રકારની ઘટનાઓ ન બને. 9.5 કરોડથી વધારેનો જે આ ખર્ચ થવાનો છે અને ત્યારે ઉમરસાડીના લોકોને જે સ્મશાન તરફ જવા માટેનો જે આ સારો એક પ્રકારનો નવો જે પેડેસ્ટલ બ્રિજ જે બનવા જઈ રહ્યો છે તેમાં જ અત્યારે જે રીતે આ પિલર નમી પડ્યો છે, અનેક સવાલો ઉભા થાય છે. આ મામલે ચોક્કસથી સંબંધિત અધિકારીઓ જે આ કોન્ટ્રાક્ટર છે તેના વિરુદ્ધ પગલાં લે તે ખૂબ જરૂરી છે. જી.
બિલકુલ માનવ, આભાર જાણકારી આપવા બદલ. નિર્માણાધીન બ્રિજનો પિલર તૂટી પડ્યો છે, નમી પડ્યો છે, જેને કારણે અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. બ્રિજની ગુણવત્તા પર સ્વાભાવિકપણે સવાલ ઉઠી રહ્યા છે. ઉમરખાડીમાં બ્રિજ બનાવનારી એજન્સીને કોન્ટ્રાક્ટ એમ જ આપી દેવામાં આવ્યો. આ બ્રિજ બન્યા પછી કેટલો સુરક્ષિત હશે એ પણ સવાલ. બ્રિજ બનાવનારી એજન્સીને શું દંડ ફટકારવામાં આવશે? એજન્સીને બ્લેકલિસ્ટ કરવા જેવી કાર્યવાહી કરવામાં આવશે કે પછી શું કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કર્યો છે તે અંગે તપાસ થશે? શું તંત્ર અઘટિત ઘટના બન્યા બાદ જ કોઈ કાર્યવાહી કરશે? આ તમામ સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. બ્રિજ બનાવનારી એજન્સી સામે શું કાર્યવાહી કરવામાં આવશે? કેમ કે હજુ તો બ્રિજ તૈયાર થઈ રહ્યો હતો અને આ પિલર નમી પડ્યો છે, ત્યારે સ્વાભાવિક તેની ગુણવત્તા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેને શું બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી થશે? શું કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કર્યો છે કે પછી તંત્ર અઘટિત ઘટના બાદ જ કોઈ કાર્યવાહી કરશે? અનેક સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે.
આ બ્રિજ તૈયાર થયા પછી કેટલો સુરક્ષિત રહેશે? જો કે બ્રિજ બની જ રહ્યું છે અને પિલર નમી પડ્યો છે, ત્યારે જો બ્રિજ બની જાય છે પછી કેટલો સુરક્ષિત રહેશે એ પણ સવાલ છે.